એ અંદર બેઠેલા પેસેન્જરો ડ્રાઈવરો આને ખૂબ મોટું નુકસાન થાય છે સતત અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આંદોલન એટલા માટે કરી રહ્યા છીએ કે રાહદારીઓને સારી સુવિધા મળે ખૂબ મોટો ટોલટેક્સ ઉગરાવવામાં આવે છે એ ટેક્સ દ્વારા આ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર કોઈપણ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી નથી અમારી સમગ્ર લોકોની એક જ માગણી છે કે જ્યાં સુધી આ રસ્તાને રિપેરિંગ કરવામાં ન આવે ત્યાં સુધી ટોલટેક્સમાંથી મુક્તિ કરવામાં આવે અને હાઈવે ઓથોરિટી સ્થાનિક તંત્ર સરકાર સરકારના પ્રતિનિધિઓ અહીંયા આઈ અને અમને એક જ ખાતરી આપે કે આવનાર દિવસોમાં આખોય રસ્તો ડામર નહીં પણ સીસી રોડ બનાવીશું એવી ખાતરી આપશે તો અમે અહીંયાથી ઊભા થવાના છીએ એવી માગ સાથે અમે લોકો અહીંયા આજે આંદોલન કર્યું છે ફુણામલે તમારું કેરિતથી જાલા બીજા સત્રિયા ઠાપરસાના ભૈસકર જિલ્લા પર અને વાનમલ મૌખિક ટેલિફોનિક રજૂઆત કરવા છતાં છેલ્લા દસ દિવસમાં અહીંયા બે નિર્દોષ યુવાનોના ખાડાઓમાં પડીને મોત થયા છે અને બીજા પાંચ લોકોના ફ્રેક્ચર થયા છે તંત્ર હાઈવેની ઓથોરિટી ગોલ નિંદ્રામાં ઊભે છે ના છૂટકે અમારે રસ્તા પર ઊભીને રસ્તા લોકો આંદોલન કરવું પડ્યું છે